નમસ્કાર, જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. iKhedut યુટ્યુબ ચેનલમાં આજ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે મગફળીની અંદર સમયાંતરે કઈ કઈ માવજત કરવી એના વિશે ઘણા બધા વીડિયો મારફત આપણે માર્ગદર્શન આપેલા છે અને ઘણા ખેડૂત મિત્રોના સારા પરિણામો પણ મળેલા છે. તો આ ચેનલ આપણે સબસ્ક્રાઈબ ના કરેલું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સમયસર તમને વીડિયો મળે અને તમે મગફળીની અંદર માવજત કરી શકો. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે 70થી 75 દિવસની મગફળી થઈ હોય અથવા થોડું આગોતરું આયોજન હોય તો 90થી 95 દિવસ અથવા 85થી 90 દિવસની મગફળી થઈ હોય તો આપણે શું માવજત કરવી જોઈએ, કયા કયા ખાતર વાપરવા જોઈએ એના વિશે વાત કરીશું. તો ખેડૂત મિત્રો, કઈ રીતના વધારે બેસાડવા એ વિડીયોની અંદર આપણે ડ્રમ ચલાવવા વિશે વાત કરેલી હતી. ઘણા ખેડૂત મિત્રો આનું અનુકરણ પણ કરેલું છે અને એના વીડિયો પણ અમને મોકલાવેલા છે. તો ખેડૂત મિત્રો, જે લોકોએ 60 દિવસે 65 દિવસે ડ્રમ પહેલી વખત ચલાવેલું છે તો એ ખેડૂત મિત્રોએ પણ 70થી 75 દિવસે બીજી વખત ડ્રમ ચલાવવાનું છે. જે લોકોએ નથી ચલાવેલું તો એ લોકો 70થી 75 દિવસની આપણી મગફળી છે તો એની અંદર પણ તમે ડ્રમ ચલાવી શકો છો. હવે ખેડૂત મિત્રો એ સમજીએ કે ડ્રમ શા માટે ચલાવવું જોઈએ, એનું વૈજ્ઞાનિક કારણ આપણે સમજીએ. તો ખેડૂત મિત્રો, આપણે લગભગ જેટલી મગફળી વાવીએ છીએ એ મોટાભાગની મગફળી છે અર્ધવેલડી જાત છે, જેમ કે 20 નંબર, 22 નંબર, ગિરનાર 4, 5, આ બધી અર્ધવેલડી જાત છે. ખેડૂત મિત્રો, અર્ધવેલડી જાતની અંદર વિકાસ કયા ટાઈપનો હોય તો તમે જોયું હશે કે આ રીતના મુખ્ય જે ડાળી છે આ રીતના હોય છે, પછી સાઈડની ડાળી છે અડધે સુધી જમીનને સમાંતર હોય, પછી ઉપર જતી હોય, આ રીતના ડાળીનો વિકાસ હોય છે. હવે આ ડાળીની અંદર સાઈડ શું પ્રશ્ન આવે છે તો આ જે શેડાનો ભાગ છે ત્યાં સૂયો બંધા છે તો એ જમીન સુધી પહોંચવો અઘરો છે, અથવા ઉપરની ડાળીએ જે સૂયા બંધા છે જમીન સુધી પહોંચવા માટે એને લાંબુ અંતર કાપવું પડે છે. ધારો કે અહીંયા આકૃતિમાં આપણે જોઈએ તો અહીંયા જે સૂયા બંધાય છે એને જમીન સુધી પહોંચવા માટે વધારે અંતર કાપવું પડશે, નીચેના જે સૂયા છે એને ઓછું અંતર કાપવું પડશે. એટલે નીચેના સૂયા તમે જોશો તરત જમીનની અંદર પહોંચી જાય છે અને ત્યાં દોડબા બંધાવવાનું શરૂ થઈ જાય છે. ખેડૂત મિત્રો, આ ઉપરની જે ડાળીએ જે સૂયા હશે એને લાંબુ અંતર કાપવું પડશે, જમીન સુધી પહોંચવામાં વાર લાગશે, ઘણી વખત પહોંચતા પણ નથી ને પહોંચે છે તો અહીંયા તમને જે કાંઈ દોડવાનો વિકાસ જોવા મળશે જનરલી સિંગલ દાણો હોય છે અથવા ગોગડી છેલ્લે આપણે જે કહીએ છીએ એ ટાઈપનો દાણો થતો હોય છે. તો આ વસ્તુ આપણે અટકાવવામાં શું કરી શકીએ? આપણે એક જ વસ્તુ કરવાની છે કે આ ડાળીને જમીન સુધી નજીક લાવવાની છે, જેથી કરીને આ સૂયા છે તાત્કાલિક જમીન સુધી પહોંચી જાય ને એમાંથી દોડવો સારો બંધાય અને આપણને ઉત્પાદન સારું મળે. તો એના માટે આપણે શું કરી શકીએ? ડ્રમ ચલાવવાનું છે. ઘણા ખેડૂત મિત્રો યુટ્યુબમાં ઘણા બધા વીડિયો જોયા છે જેમાં ખેડૂત મિત્રો રોલ ચલાવતા અથવા ડ્રમ ચલાવતા. તો 70થી 75 દિવસે આપણે પહેલી ભલામણ છે ડ્રમ ચલાવવાની.
બીજી વસ્તુ ખેડૂત મિત્રો આપણે શું કરી શકીએ, ખાતરની આપણે અલગ અલગ વાત કરેલી કે આપણે વીડિયો બનાવેલો હતો જેની અંદર આપણે દાણા કઈ રીતના વજનવાળા બનાવવા, છળકાટવાળા કઈ રીતના બનાવવા, એક સરખા દાણા શું કઈ રીતના આવે, તેલની ટકાવારી કઈ રીતના વધારી શકે, એના વિશે આપણે અલગ વીડિયો બનાવેલો હતો જેની અંદર આપણે ઓલરેડી ભલામણ કરેલી હતી. છતાં બીજી વાર અહીંયા 70 થી 75 દિવસે કઈ માવજત રાખવી એની રિપીટ કરી દઈએ. તો 70 થી 75 દિવસે આપણે ખાતરની વાત કરીએ, પેલું ખાતર છે 0-0-52-34, જેની અંદર ફોસ્ફરસ અને પોટાશ બંને આવે છે. ખેડૂત મિત્રો, આ ખાતર તમારે પંપની અંદર 100 ગ્રામ નાખવાનું છે પંપમાં. આની સાથે આપણે બોરોન માર્કેટની અંદર 20% મળે છે, એ પંપની અંદર 15 થી 20 ગ્રામ નાખવાનું છે. આ બંને વસ્તુ શું છે, 0-52-34 એક સરખાને ભરાવદાર દોડવા બનાવવા માટે અગત્યનું ખાતર છે, એ આપણે આપશું. આ સિવાય ખેડૂત મિત્રો આપણે અગાઉના વિડીયોમાં પણ વાત કરી હતી, આમાં આપણે જીપ્સમની ભલામણ કરી હતી. ધારો કે તમે જીપ્સમ નથી નાખી શક્યા તો આ સિવાય calcium nitrate, boronated calcium nitrate મળે છે. બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ દાણાદાર ફોર્મમાં હોય છે, તો એ વીઘે તમારે 4 થી 5 કિલો, 4 થી 5 કિલો વીઘાની અંદર આપણે આ વસ્તુ નાખવાની છે. એટલી વસ્તુ તમારે 70 થી 75 દિવસે કરવાની છે. આ સિવાય તમે સલ્ફર નાખતા હોય તો વધારે સારું, તો ફાડા સલ્ફર જે મળે છે એ પણ આપણે જમીનની અંદર નાખી શકીએ છીએ. એટલે એટલી વસ્તુ તમારે 70 થી 75 દિવસે કરવાની છે. મિત્રો, હવે તમારી મગફળી 85 થી 90 દિવસ અથવા 90 થી 95 દિવસની છે તો એની અંદર કયા ખાતર આપવા જોઈએ, તો એની વાત કરીએ તો પેલું ખાતર છે 0-0-50, જેની અંદર પોટાશ હોય છે, એ પંપની અંદર 100 ગ્રામ. આ સિવાય બીજા વોટર સોલ્યુબલ ખાતર છે તો કેલ્શિયમ નાઇટ્રેટ એ 100 ગ્રામ પ્લસ બોરોન 20 ગ્રામ એક પંપની અંદર. ખેડૂત મિત્રો, ખાસ યાદ રાખજો, જે કેલ્શિયમ નાઇટ્રેટ છે એ બીજા કોઈ ખાતર સાથે તમારે મિક્સ કરવાનું નથી. એટલે એક પંપની અંદર તમે 0-0-50 કે કેલ્શિયમ નાઇટ્રેટ મારી નહીં શકો. આ સિવાય ફૂગનાશક દવા પણ આપણે મિક્સ કરવાની નથી. કોઈ પણ વોટર સોલ્યુબલ ખાતર સાથે ફૂગનાશક દવા મિક્સ કરવાની નથી. એટલે આ વસ્તુ તમારે અલગ મારવાની છે. આ સિવાય ધારો કે તમને એમ થાય કે આ આપણે નથી મારવું, ડબલ વાર પંપની મજૂરી નથી ચડાવવી, તો આ તમે ઉપરથી આપણે જે અગાઉ વાત કરી બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ જે ગ્રેન્યુલ ફોર્મની અંદર મળે છે એ વીઘે 3 થી 4 કિલો આપવાનું છે. આ સિવાય ફાડા સલ્ફર તો નાખવાનું છે. ખેડૂત મિત્રો, અહીંયા આપણે પોટાશ, સલ્ફર ને કેલ્શિયમ ને બોરોન એટલી વસ્તુમાં ખાસ આપણે ધ્યાન આપ્યું છે. આ વસ્તુ જેટલી છે, ધારો કે કેલ્શિયમ છે એ તમારું દોડવાનું છે, મજબૂત બનાવે, અંદર કેલ્શિયમની ટકાવારી વધારશે.
તો એમાં ફૂગના પ્રશ્નો છે એ પણ ઓછા થઈ જશે. સલ્ફર છે તેલની ટકાવારી વધારશે, પોટાશ છે એ તમારો દાણા વજનવાળો બનાવવામાં કામ કરશે, બોરોન છે એ પણ સૂયા વધારે બેસે એના માટે કામ કરશે. તો એટલા આપણે ખાતરોની માવજત કરવી જોઈએ. અહીંયા કઈ વિરામ આપું છું. જય જવાન, જય કિસાન.